એ ચલો સેવો પાડવી હોય ને સેવો જાડી પાતળી સેવો પાડવાની.
એ કાકા, લ્યા કાકા,
અલ્યા હું કૂતરું માં પડ્યું ને તોરે આવો યાર, શું હતું?
હું કહું આને પાપડ પરા ખરા?
હા, પાપડ ના પર એક થાપ એટલાના દોઢ પાડ નાખીએ ને ગોઠિયા ખાતો કરી નાખીએ એવા ગોઠિયા પરવાને.
હા, ગોઠિયા પર તો મારે પાપડ પાડવા હતા.
ઓવ, પાપડ તો હું નહીં પાડતો, રવા દે હો કાકા.
હા
એટલે હું તમારા માટે નહીં, જેને સેવો પાડ્યો ને એના માટે લઈને આવ્યો હો.
હા હા, તો હું કહું તને હેડો તા સેવો તો સેવો પાડી દઈએ તા.
સેવો પરવાને સેવો. હા, સેવો પણ પવાલીએ 120 રૂપિયા.
હવ હાય હાય, એટલે પેલો ભાઈ આવ્યો તો તને 30 રૂપિયા લેતો હતો.
એટલે એ ભાઈ હતો ને અરે કાકો, એટલે હોવ આપણે ઘરે વાળો એનો હિસાબ લઈએ.
ઓહો, એવું હોય તો હું 100 રૂપિયા હાલ દે. હેડો. હા, તો 100 રૂપિયા હાલ દે વળી.
હા, અને બીજું ખબર, કિલો તેલ હોય તો મને આપજો, કારણ કે મારે સેવ પાડવાની ઘરે તેલ નહીં ને એટલે નહીં પાડ્યું છે.
હવ હા, આ કાકા, આ પાતળી સેવો પર ખરી
હા, પાતરી પર, જાડી પર, ગોઠિયા પર, જે પાડવો ને પર.
તો લેવા આવતા સેવો જ પાડવી, બીજું કોઈ નહીં પાડવું.
સાચું લે.
આ એક તો જોજે ગાય નીકળી એમ તો શેડા તોડી નાખ્યા. હવે હવે ફોજ કરવા પડે, એમની મોટર ના ચાલુ કરા. આ જ્યાં બા, એટલે હું ડાફેરા મારી રહ્યા આમથી આમ.
અલે એક કાકો માં ખોવાઈ ગયા. હા,
એક મહેમાન હતા તા
ના ના, હું તો ઓળખું એમને.
પણ એક કાકુ હતા, મહેમાન હતા, તો કોઈ મોણસ હતું એમ તો કયો
એટલે આ પેલા સેવો પાડવા વાળા આયા કાકો.
તો કણ
એ આયા, મેં જોયા પણ તો જ છે કે સેવો પડાવી ના જડતા નહીં, પણ ઘરે ઘરે ફરે પણ જડ્યા નહીં જોયા.
એમ કરો, મારે સેવો પડા બીચો જ્યો એક કાકો.
તમે ચોકન બૈરામ પડાવી સેવો તમે?
એટલે બૈરામ નહીં, મોચામ બૈરામ પાડતા છે
અરે આ તો કાકાનું કઈ નક્કી નહીં, બૈરામે સેવો પાડવી પાડી આલે એમ તો.
તો હવે કાકો નહીં ને કે જ્યાં તા
તો ગયા તમે ભાડ્યા નહીં?
કદાચ તમે પેલા રોમભાઈ ઘર સામું જી આવો.
રોમભંગ કરવાનું એ સાઈડ જ જાય છે.
ઓય એનું કોર
તમારે આવવાનું?
તમે જતા હોત ખરા, પછી મને ટવકો પાડજો આવે તો.
સેવો પાડવાની હોય તો હું હાલ જ ઉત્યા આવ્યું એમને.
હા કાકા, સેવો ફટાફટ પડી જાય ને કોઈ?
હા, આ તો હન હજુ મારો છોકરો નહીં કે તમારે 25 ખાટલા હતા થઈ જવા તાણ.
હા, ઓહો, એમ કયો હતો તમારો છોકરો વળી?
અને હું કહું ખબર, 4 પવાલીઓ થઈ, હજુ બીજી પાડ્યો ને તો બોધો લોથેરો
હા, ના ના, આટલી તો બહુ થઈ ગઈ ભાઈ, નહીં આખા ગામને ખવડાવવાનું.
રોજ બોધતા જોર આવે એમ કહી દો ને. હા, એટલે બધાને આ તો સેવાનું કોમ કહેવાય યાર.
કાન. ઓહો, તો પૈસા નહીં લેતા નહીં તમે?
તમે જો આરે ફેવરવાનું તમારે ખાલી
હા લ્યો ને, પીઓ લ્યો.
લા ફેવર.
આઈ હા હા, નેની હો ઉભા રહેજો.
આઈ આઈ
અલા ફર ફર ચેમ કરે?
અલ્યા અહીં પગ રાખો કે યાર, ઘરે ઘરે કહેવાનું મારા. અને આસ્તા યાર તમને ખબર. બસ બસ બસ. હા, જો લૂંટો થઈ જાવ હો, પણ માર નામ ના હાલતા.
અલે પેલી સેવો ચેવી પારી, આ ચેવી પારી હે તાણ.
હા, એ તમને આવડતું નહીં યાર. આ જ હાલો.
હા,
હા હા, પેલો હાપુલિયો બનાવ્યો.
અરે યાર બીજી બીજી વાત કર્યા વગર સેવા આવવા દો. બસ બસ, તમારે યાર હા ને હરખાઈ નહીં આવતી ખરેખર.
તો અમને આવડતું નહીં, મને તો બધું આવડે.
હા આ દે હાલો. આ ગોઠિયા પાડવા.
ગોઠિયા તો અમે પછી પરાવશું.
હા, પહમું નહીં આવવાનું હવે, ચોમાસું આવી ગયું.
હા, બે. હા, તે 2 વર્ષ ચીર પરાવાના.
હા, અને આ તો લુંદો થઈ જાય યાર.
હવ, એ તો ચાલે.
તમે યાર લોટ હરખો નહીં બોધ્યો જો તાર.
અલે આ ડોશી તો લુંદન બુંદો બધું ખાઈ જાય.
અલ્યા ડોશી ખાઈ જાય પણ હોય હરખાઈ નહીં આવતી.
ચાલે તો બધો ખાઈ જા.
હા હારે હારો આવજે આજે આજે.
હા, લુંદન બુંદો. બસ બસ.
પવાલી ગાંજી હોય ચેલી તૈયાર થઈ હતી ને.
ના, હજુ તો બે જ થઈ.
હા હારે આજે હારો ફટોફટ લોટ તમે યાર ઢીલો કરી નાખ્યો હોય ને.
હવ, વાહ, તો હા, લોટ ચોટી ગયો.
હા, અલ્યા એ ચોટી જાય પણ યાર હોય પાર આવે, મારા જો
એ સેવો વાળા ડોહલા.
ના લો.
આખા ગામમાં ફરવાનું હોય.
અલ્યા કાકા, ઓ કાકા,
વાહ,
હો
તું કાકો લે.
હું
એટલે હું તો આ કાકા કહું.
બા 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 બા. અલ્યા ખરેખર તમે યાર લોટ બગાડી દીધો ને, હું કંટાળી ગયો બોલો.
ના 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 કાકા, એટલે તમે શું કરો કાકા, સેવો બરોબર પાડતા આવડતું નહીં, મફતના પૈસા હોરવા આખું આ સેવો પાડી આખું ગૂંચળો કર્યો એકલો.
હા હા, અરે તમારા ગામના, આ તમારા ગામ વાળાને ખબર પડતી નહીં.
આમાં ગામના ક્યાં પા.
લોચો બોધ્યો જોજો,
ઓય તો બાપાને ડોસી ને એક હાથે ને શીકડા.
ડોસી જતી રહી.
એ હા, એમ તો હા, પણ એક હાથે આમ શું કે લકવો પડી ગયો.
હારે આજે હારો હારી હોય.
કાકા, આંચો લેવા નહીં ઉભા રહ્યો પછી ઉભા તમારે
હા હા,
એ હાય.
ઉભા.
ઓ તારી આ તો ગામમાં પાવર કરે છે.
હા, લે દોઢું બોલો, ડોશી જતી રહીને કરતી રહી એટલે
એટલે ખાલી વાત જ હતી આ તો.
અને એ કાકા, ઓ સેવો પાડનારા કાકા,
બસ બસ.
બસ તો ના આવે કાકા.
હા બોલો.
આમાં ભજીયા પડે ખરા?
હા જ તમારા કદી જિંદગી મેં પાડ્યો કરે?
ભજીયા પડે આમાં? ઘરે નહીં પાડે તારા જ કહું કે આમાં ભજીયા પડે.
હા તો પપ્પા તમારે ઘેર જિંદગી ના પાડે પર હોય. આ યાર
અને જલેબી
જલેબી પર
જલેબી પર યાર તમે જાઓ ને યાર, માથું ચડાયો વગર.
કાકા ફિટ થઈ ગયો,
પતિ પતિ ગયું લે યાર,
એટલે આ ફીટ નહીં થઈ ગયું, પતી ગયું.
પતી ગયું.
ઘરે કઈ ના કહેવાનું હોય.
કયો કતાન. હા,
ના ના કાકા, કેટલા હા ને એક પવાલી કેટલા હા?
એક પવાલી એક
200 રૂપિયા એક પવાલીના 200 રૂપિયા.
એટલે એમ તો હું હાથે પાડ દઉં એમ તો.
100 રૂપિયા ઈવાના, 100 રૂપિયા મારા. હા, હું તમારા હંગાત આવી જાઉં. 200 રૂપિયા ભાવ.
હાજો.
હોવ, 200 કરી દેવાનો.
હા તો લેડો આટલો તમારો લોટ પતાવી દઈએ. તમારે પરવાની છે?
સેવો તો પાડવાની પણ 200 રૂપિયા વાતા છે તો.
હા બહો નહીં, 120 જ છે.
અહીં 120 રૂપિયા એક.
120 તો લઉં જ નહીં યાર, મફત થોડું આવે. હા ચલો.
લે કાકા, મજૂરી જઈએ ને તાણે 120 રૂપિયા નહીં આવતા. એક 12 વાગ્યા સુધી મજૂરી કરે ને તાણે 100 રૂપિયા હાથ આવે ને તમે
હા
કાકા, આગું રાખજો મોઢું.
120.
તમારે ના પાડવી હોય તો રવા દો તાર, બીજું શું કહું કયો.
ના પાડવા 100 રૂપિયા હાલ દઈએ, 100 રૂપિયા.
હા 100 રૂપિયા નહીં, ભાવ નહીં તોડવાના. કાકાને 120 લીધા પૂછી જો
હા રંભા
હવે હાલ દીધા મેં તો. નહીં પૈસા હાલ ના દીધા કોઈ?
હાલ લીધા
પૈસા આલે.
હાલ દીધા.
તો તમે લોટ લઈ જજો ને હાટાનો થોડો ઘણો.
હા મારે લોટ નહીં લેવો, તમારે ફીઓ પાડવી હોય ને તો તમે તાર લોટ બોધ દો અને 120 રૂપિયા પવાલી થા.
હવે 100 રૂપિયા હાલે.
બરોબર.
વાહ
હા હેડો, વાંધો નહીં, લે તે લઈ લે, મારે ઘેર લઈ લે આવજો.
તમે લોટ તો બોધ્યો?
બોધીને કમ્પ્લીટ જ રાખ્યું અમે તો.
હા, ઘર જોયો ને તમે તારા ને જવારો, અમે આવીએ.
વાહ વાહ.
હા,
અને કાકા, મારે તો ખમણે પાડવાનું હો.
એટલે ખમણ બધું પાડી આલું, તમે જાઓ ને યાર, માથું ચડાય ખરેખર.
હા, તમે આવો જલ્દી હો.
આ તો કાકા ચેવી વાતો કરે છો કે આ તો બધું પડતું હોય ને.
બસ બસ, તમે યાર હો રાખો ને હોય, બીજી બીજી વાતો કર્યા વગર.
એટલે તમે વાતો કરાવો તાણ હું.
હા, હવે આ ખાટલો આર્યો ભાઈ, કેટલા ત્રણ ખાટલા થયા એટલે ઉચ્ચ કેમ કરો, 1000 રૂપિયા દેજો યાર આજે.
ઓહો, કેટલા થાય ખબર? હા, 120 ને 200, 240,
હા, 200 નહીં યાર, એક પવાલીના 120 રૂપિયા કીધા.
એટલા બધા તો ના હોય.
હા,
આપડા પેલું હગું થાય ખબર હે, ના કાપવા પર 40 રૂપિયા.
ખાનું હગું
આપડા મેં નથી વાત કરી વચ્ચે.
મારે ભાઈ યાર, ખરેખર કંટાળી ગયો હું હો.
લ્યો ને બાપા, એક કોઈ ના આવ્યું ભાઈ, કોઈ જગ્યા નહીં.
હા હાલા, તમે હોય હોલ રાખો કે બધું ભય પડશે અમારે, જગ્યા જ નહીં, હવે કરશું. એ તાસ લઈ લઈ તાસ ફેવરો હારો ફટોફટ.
ચાલો
આ પેલા ઘર જોયું તમે?
ફટોફટ. વાહ, તમે ફટોફટ ફેવરાં કેમ પછી કે બંધ કરો.
એટલે પણ ટાઈમિંગ હોય એનું યાર.
એવું બસ
હોવા કા સેવો નહીં, બસ બસ. અલ્યા જોયા ઊંધો થઈ જાય. તમે લોટ ખરેખર સારો નહીં બોધ્યો.
સારું જ બાંધ્યું. હા, એ તો ચાલશે, કશું વાંધો નહીં.
આ જો કેવું થયું હોય. એ હા, લે હાલો આજે.
કાકા આમ તો ખરેખર પેલા કહેતા હતા ખબર કે ભજીયો પર અને ખમણ તો એ બધું તમારે રખાય.
હા, રાખવું પણ અત્યારે ઘરે મેલીને આવ્યો બધું હો.
હા
બા પતી ગયું લાગે હો.
વાહ,
ચલો, કેટલા પૈસા થયા ભાઈ, હું કરી લઉં હો. અરે આજે સેવો આ તો આ ચકલો ખાઈ ચાલો. હા, ઉભા રે, હું પૈસા કરી લઉં. 480, 540 રૂપિયા થયા.
હાય હાય.
4.5 પાલ્યો થઈ.
હા તો હું કહું, આપણે આ દિવાળી નહીં આવતી દિવાળી પૈસા તમને મળી જાય.
હા હા,
હા,
ઉભા રહો.
એટલે આવું કરો પણ
આ બધું વારીને લઈ જાઉં ક્યાં?
અલે આ સેવો બગડે લે કાકા, ખબર પરક નહીં.
હા, તો પણ પૈસા ક્યાં હાલવાના? એ પૈસા લઈને આવો લે હારો.
હા હોવા હોવા જોયું.
ઘર જોયું ને તમે? હા, તો એમ કરો, હારી હો પડ્યું બધું મેલજો ઘરમાં, લેહારવાની લેહારો.
હા
હારી ઉપરાવજો મને એકદમ.
હા, ઉભા રહ્યો, હાલ જ આવું.
હેડો હવે ઉતાવળ રાખો ને. ઓય લેહારો, આ ઉપરાવા પૈસા લેતા આવજો હો કીધું.
હા હા, લ્યો ઉભા
માથામાં કરે. હા, લેહારો.
ઉભા રહ્યો. હા હા.